રાજ્યમાં નકલી અધિકારીઓનો જાણે રાફડો ફાટ્યો હોય તે રીતે અનેક ઘટનાઓ સામે આવી રહી છે અનેક શહેરોમાં નકલી પોલીસ અધિકારી તેમજ નકલી સરકારી અધિકારીઓ બની લોકો પાસે રૂપિયા પડાવતા ઇસમો ઝડપાઈ રહ્યા છે ત્યારે જેતપુરમાંથી નકલી પોલીસ ઝડપાયો છે જે પોતે પીઆઈ હોવાનો રોફ જમાવતો હતો કોણ આ શખ્સ શા માટે જમાવતો હતો પોલીસ હોવાનો રોફ જોઈએ આ રિપોર્ટમાં જેતપુર શહેરમાં એક કારખાનેદારને પોલીસના નામે ફોન કરી પોતે પીઆઈ અને પીઆઈ રાઇટર હોવાનું જણાવી વ્યાજે રૂપિયા આપો છો તેવું કહી પોલીસ સ્ટેશને બોલાવે છે સાથે જેતપુર સિટી પોલીસ સ્ટેશને પોલીસના નામે ફોન કરી કારખાનેદારને વ્યાજે રૂપિયા આપો છો તેવું કહી ધમકાવતો હતો જેતપુર શહેરની રાજેશ્વરી સોસાયટીમાં રહેતો અને રાહુલ પ્રિન્ટ નામનું સાડીનું કારખાનું ચલાવતો રાહુલ વાડોદરિયા નામના કારખાનેદાર યુવાનને એક પોલીસના નામે ફોન આવેલ તેમાં પ્રથમ હું પીઆઈનો રાઇટર બોલું છું ત્યારબાદ હું જેતપુર સિટી પીઆઈ એડી પર બોલું છું તેમ કહી તેઓ યસ વસોયા ને પંદર હજાર રૂપિયા વ્યાજ આપેલ છે તેની અરજી સીટી પોલીસ સ્ટેશન માં આવેલ છે માટે તમે પોલીસ સ્ટેશન બોલાવે છે આવો ફોન આવતા કારખાનેદાર પોલીસ સ્ટેશને જતા અને ત્યાં પીઆઈને રાઇટરને મળતા જાણવા મળેલ કે રાઇટર કે પીઆઈએ બોલાવ્યા જ નથી અને જે મોબાઈલ નંબર પરથી કોલ આવેલ તે કોઈ પોલીસ કર્મચારીનો છે જ નહીં જેથી કારખાનેદારે પોલીસનું ખોટું ધારણ કરી ધમકાવનાર શખ્સ સામે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ આ બાબતે ત્વરિત તપાસ કરી પોલીસનું ખોટું નામ ધારણ કરનાર શખ્સને ઝડપી લીધો હતો ઝડપાયેલ શખ્સ જેતપુર તાલુકાના ખારેચીયા ગામનો વતની એવો પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ મહેશભાઈ ખુમાણ હોવાનું ખુલ્યું છે સાથે જ આ કેસમાં તો ફરિયાદ પોલીસ સ્ટેશને પહોંચી જતા તેની સાથે આરોપી કોઈ રૂપિયા પડાવી નથી શક્યો પરંતુ પોલીસને એવી આશંકા છે કે આરોપી અન્ય લોકો પાસેથી પીઆઈનો રોફ જમાવી ધાક ધમકી આપે રૂપિયા પડાવ્યા છે કે કેમ જેથી આરોપીની આખરી પૂછપરછ કરીને અન્ય કેટલાક લોકો આ શખ્સનો ભોગ બન્યા છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરી છે ઝડપાયેલા નકલી પોલીસ પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ ખુમાણ મોડસ ઓફ એવી હતી કે લોકોને પોલીસનું ખોટું નામ આપી ડરાવી ધમકાવી લોકો પાસેથી પૈસા પડાવતો હોવાની એમો ધરાવતો હોવાનું પોલીસ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે હાલ તો નકલી પોલીસને અસલી પોલીસનો ભેટો થઈ જતા રૂપિયા તો ન મળ્યા પરંતુ જેલની હવા જરૂરથી મળી છે રિપોર્ટર મનીષ કવા જેતપુર જેતપુર સિટીમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં એક ઈસમ પૃથ્વી ઉર્ફે પ્રતાપ ખુમાણ નામના ઈસમે ખોટી પોલીસની ઓળખ આપી અને પોતે પીઆઈ ના રાઈટર બોલું છું અને સામે વ્યક્તિ છે તેને ફોન કરીને એવું કીધું કે તારા વિરુદ્ધ વ્યાજનો ગુનો દાખલ થયો છે તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશન આવી જજે એવો માલુમ પડતા સામેવાળા વ્યક્તિ ઉપર કોઈ ગુનો ન હોય એમણે પોલીસને જાણ કરતા પોલીસે તેમના મોબાઈલ નંબર ટ્રેસિંગ કરી અને ઈસમને પકડી અને તેમને કાર્યવાહી કરવામાં આવેલ શખ્સ છે એ પોલીસ તરીકે કોઈ જે આરોપી છે એનું નામ પ્રતાપ છે અને એમણે સામે વ્યક્તિ છે એમની સાથે પૈસાની કઈક લેવડ દેવડ બાકી હતી પૈસા દેવાના બાકી હતા એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઉભી કરી અને એમની ઉપર વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું ઉપજાવી કાઢેલું એટલે એવું કહી શકાય પોલીસ પોલીસ તરીકે ઓળખ આપી એમણે કે ભાઈ હું કોઈ પીઆઈ ના રાઇટર બોલું છું એટલે એ મુજબ જ ગુનો દાખલ કરવામાં આવ્યો